પાલિકા દ્વારા અમલવારી કરવામાં આવી. આ પ્રોજેક્ટ હેઠળ શહેરના વિવિધ મુખ્ય વિસ્તારમાંથી નગરજનો સાયકલ ભાડે લઈ શકે તે માટે સાયકલ સ્ટોર શરૂ કરવામાં આવ્યા, પરંતુ GTPL ના કેમેરામાં સાયકલોની ભંગાર જેવી હાલત ધૂળ ખાઈ રહેલી અવસ્થામાં જોવા મળી. સાયકલોના દ્રશ્યો કેદ થયા. તો ચાલો જોઈએ GTPL નું રિયાલિટી ચેક.
2015માં શહેરીજનો માટે યુરોપીય દેશોની યોજનાના આધારે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ થયો હતો, જેમાં લોકો પોતાની અનુકૂળતા પ્રમાણે સાયકલ વાપરીને શહેરમાં હરીફરી શકે તે માટે શહેરના વિવિધ મુખ્ય વિસ્તારમાંથી નગરજનો સાયકલ ભાડે લઈ શકે તેને ધ્યાને રાખીને સાયકલ સ્ટોર્સ શરૂ કરવામાં આવ્યા હતા. પરંતુ સાયકલો રિપેર કરવામાં આવતી ન હતી, તેને લઈને લોકોને મુશ્કેલી પડવા લાગી હતી, જેના કારણે ધીમે ધીમે સાયકલ શેરિંગ પ્રોજેક્ટમાંથી લોકોનો રસ ઉડવા લાગ્યો હતો. જાણે અધિકારીઓને પણ સાયકલ શેરિંગ પ્રોજેક્ટમાંથી રસ ઉઠ્યો હોય તેમ સાયકલોને ભંગાર જેવી હાલતમાં છોડી આંખ આડા કાન કરી લીધા છે, કારણ કે સાયકલ સ્ટોર્સને સંચાલકોએ તાળામાં કેદ કરી દીધું છે.
સાયકલ શેરિંગ પ્રોજેક્ટ એટલા માટે કરવામાં આવ્યો હતો કે રેસકોર્સ રિંગ રોડ ઉપર તમામ લોકો સવારે ઉઠી અને 6થી 10 સુધીની જે લોકો ચાલવા માટે જતા હોય, કોઈ સાયકલ ચલાવી અને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેની હ્યુમિનિટી માટે જે લોકો જતા હોય ત્યારે સાયકલ શેરિંગનો પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો Rajkot મહાનગરપાલિકા દ્વારા. એમાં કોઈ પણ પ્રકારે ના પાડતી નથી, પરંતુ એ પ્રોજેક્ટને લઈ આપણે જોયું છે કે ભૂતકાળની અંદર પણ વિવાદમાં આવી ગયો છે. હાલની અંદર તમે જાઓ તો સાયકલો ખખડધજ પડી છે, જે તે સમયે ખરીદેલી છે એ જ સાયકલો અત્યારે પડી છે. તે વખતમાં માતબર રકમથી 1.5 કરોડ રૂપિયાની આસપાસની માતબર રકમથી ત્યારે ખરીદવામાં આવી સાયકલો કોઈ લોકો ચલાવવા પણ તૈયાર નથી. જ્યાં જે તે સમયમાં લોકોના આઈડેન્ટિટી લઈ અને એને ચાર્જેબલ કરી અને સાયકલ આપવામાં આવતી હતી, પરંતુ આજે તમે જાઓ તો અહીંયા અધિકારીઓ નથી હોતા, કર્મચારી નથી હોતા, ઓફિસ એની બંધ હોય છે, તો લોકોને જવું ક્યાં? આ એક Rajkot મહાનગરપાલિકા એક પીછું ઉમેર્યું છે, છોગું ઉમેર્યું છે, એ રીતે કરી અને સાયકલ શેરિંગ પ્રોજેક્ટ છે તે ત્યાં ને ત્યાં મેલી દેવામાં આવ્યો છે. રાજકોટના લોકો સવારે ઉઠી અને કોઈ સાયકલના શોખીનો હતા તો ત્યાં જતા, પરંતુ હવે રાજકોટની પ્રજા પણ સમજી ગઈ છે કે જાડી ચામડીવાળા અધિકારીઓ અને કર્મચારીઓ અહીં હોતા નથી, ઓફિસ ખુલતી નથી, તો સાયકલ લેવા જવું ક્યાં? સાયકલ ત્યાં પડી હોય છે, પરંતુ એક બીજી સાયકલોથી તાળું મારીને પડી હોય છે, જેથી કરીને લોકો સાયકલ પણ નથી ચલાવી શકતા. કોર્પોરેશનના અને પ્રજાના લાખો કરોડો રૂપિયા આજે ત્યાં ને ત્યાં સલવાઈને પડ્યા છે. એ પ્રોજેક્ટથી Rajkot મહાનગરપાલિકાને કોઈ કમાણી પણ નથી થઈ અને લોકોના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ સારી એવી હ્યુમિનિટી પણ પેદા નથી થઈ. એક માત્ર ને માત્ર પ્રોજેક્ટ ખાતર પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. અધિકારીઓને એસીમાં બેહવાની મજા આવતી, સાયકલ તો ચલાવવા શું કામ જાય ભાઈ? સાયકલ ચલાવવા જાય, અધિકારીઓ નહીં ચલાવવી જોઈએ. આપણા કોર્પોરેશનની અંદર જે તે સમયે આપણા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો અને મેયરો એક નક્કી કર્યું હતું કે સાયકલ શેરિંગ આપણે દર સોમવારે સાયકલ ચલાવશું.
એક દી આવ્યા, બે દી આવ્યા, એસીવાળી કાર થોડા કોઈ મૂકી દેવાના છે. આ માત્ર ને માત્ર ભ્રામક વાતો કરીને પ્રજાને છેતરવાની વાત છે. આમાં બીજું કોઈ પ્રકારનું કાંઈ છે નહીં. દર સોમવારે સાયકલ લઈને આવવાની વાત હતી, આજે કોઈ સાયકલને યાદે પણ નથી કરતું. અને જે રિંગ રોડ ઉપર સાયકલ પડી છે, સાઈડમાં તાળું મારીને ઓફિસ પણ ખોલવામાં નથી આવતી. આજે પ્રજાને સાયકલ ચલાવવી હોય તો ક્યાં જવું એનો કોઈ વિકલ્પ નથી.
વધતા પ્રદૂષણને અટકાવવા લોકો વાહનોનો ઉપયોગ નહિવત પ્રમાણમાં કરે અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે Rajkot મહાનગરપાલિકા દ્વારા સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનો વ્યાપ વધે તેના માટે નાણાકીય વર્ષ 2019-20ના બજેટમાં સાયકલ પ્રમોશન પ્રોજેક્ટ માટે ખાસ 1 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ આજના દિવસે સાયકલ પ્રોજેક્ટ શોભાના ગાંઠિયા સમાન થવા પામ્યો છે.
લોકો વાહનનો ઉપયોગ છે તે નહિવત પ્રમાણમાં અથવા તો લોકોના સ્વાસ્થ્ય સારા રહે તે માટે Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ છે તે અમલવારી કરવામાં આવી હતી. જેમ વિદેશોમાં છે તે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તે રીતે છે તે Rajkot મહાનગરપાલિકા દ્વારા પણ છે તે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે Gujarat ન્યૂઝની ટીમ દ્વારા જે રિયાલિટી ચેક કરતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ સાયકલો છે, જે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ માટે સાયકલો જે આપવામાં આવી છે તે સાયકલોની સ્થિતિ છે તે જોતા લાગી રહ્યું છે કે લોકો છે તે શા માટે છે તે સાયકલ પ્રોજેક્ટને સારો પ્રતિસાદ આપી રહ્યા નથી. કારણ કે જે સાયકલોની સ્થિતિ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે એ સાયકલ છે તે ભંગાર જેવી અવસ્થાઓમાં જોવા મળી રહી છે, કારણ કે જે લાંબા સમયથી છે તે અહીંયા કોઈ પણ પ્રકારના કર્મચારીઓ અથવા તો કોઈ સંચાલકોએ અહીંયા કોઈ પણ પ્રકારનું પૂરતું ધ્યાન ન આપ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે આ સાયકલની અવસ્થા જોતા લાગી રહ્યું છે કે એ લાંબા સમયથી છે તે જે તે અવસ્થામાં તે જોવા મળી રહી છે. કારણ કે જે સાયકલની સ્થિતિ જોતા લાગી રહ્યું છે, કારણ કે જે ત્યાં સાયકલની સીટ હોય કે પછી તેના ટાયર હોય તેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જે ભંગાર જેવી અવસ્થાઓમાં છે તે હાલ સાયકલો જોવા મળી રહી છે. જે વિદેશમાં જે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એને અનુસરીને છે તે Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે વિદેશની જેમ છે તે Rajkotમાં પણ છે તે લોકો પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત થાય અને વાહનોનો છે તે નહિવત પ્રમાણમાં ઉપયોગ કરે તે માટે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. અને તેના માટે છે તે Rajkot શહેરમાં છે તે અલગ અલગ વિસ્તારોમાં છે મુખ્ય જે વિસ્તારો કહી શકાય ત્યાં છે તે સાયકલ સેન્ટરો પણ શરૂ કરવામાં આવ્યા હતા. તે સેન્ટરોની જો વાત કરવામાં આવે તો તે સેન્ટરો ઉપર છે તે કોઈ પણ પ્રકારના કર્મચારીઓ જોવા નથી મળતા, કારણ કે જે અહીંનો જે સમય છે તે સમય છે તે સવારના 6 થી લઈ અને 11:30 સુધીનો સમય જે રજૂ કરવામાં આવ્યો છે. પરંતુ અહીંયા કર્મચારીઓ દ્વારા છે તે ઓફિસને છે તે તાળાઓ દ્વારા છે તે કેદ કરવામાં આવી છે. કારણ કે જો કોઈ પણ લોકોએ પોતે સાયકલ ચલાવી હોય તો તે સાયકલ સેન્ટર પર જઈ અને જે નહિવત ભાડું ચૂકવી અને છે તે સાયકલ પોતે એ લઈ જઈ શકતો હોય છે, પરંતુ અહીંયા સેન્ટર જ તે બંધ થઈ ગયા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ છે તે એક તરફ કહી શકાય કે Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે ભંગાર જેવી અવસ્થાઓમાં જોવા મળી રહ્યો છે. કારણ કે જે અહીંના દ્રશ્યો આપને જે બતાવી રહ્યા છીએ કે અહીંયા સાયકલ હોય કે પછી અહીંયા સાયકલ સેન્ટર જે એ શરૂ કરવામાં આવ્યું છે તે પણ છે તે લાંબા સમયથી ન ખોલવાના કારણે છે તે કંઈક ના કંઈક ભંગાર જેવી અવસ્થામાં જોવા મળી રહ્યું છે. કારણ કે જે અહીંનો પ્રોજેક્ટ છે તેની 50%થી વધારે સાયકલો છે તે ભંગાર જેવી અવસ્થાઓમાં જોવા મળી રહી છે. કારણ કે લોકોના સ્વાસ્થ્ય માટે જે મહાનગરપાલિકા દ્વારા જે સપનું જોવામાં આવ્યું હતું તે કંઈક ના કંઈક અહીંના કર્મચારીઓ અથવા તો અહીંના જે કાર્યકર્તાઓ દ્વારા છે અથવા તો અહીંયા જે કોઈ કામગીરી કરતા હોય તેમના દ્વારા છે તે કોઈ પણ પ્રકારની તસદી ન લેવાના કારણે છે તે હાલ ભંગાર જેવી અવસ્થામાં જોવા મળી રહી છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે અહીંયા જે સાયકલો છે તે કેવી અવસ્થાઓમાં છે, કારણ કે Rajkot મહાનગરપાલિકા દ્વારા જે પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે, મોટા ખર્ચે જે આ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે તે પ્રોજેક્ટ છે તે કંઈક ના કંઈક ભંગાર જેવી અવસ્થાઓમાં જોવા મળી રહ્યો છે. કારણ કે વિદેશની જે ધરતી ઉપર જે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તે પ્રોજેક્ટને અનુસરીને Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે મસ્ત મોટા ખર્ચે છે તે આ પ્રોજેક્ટ Rajkotમાં પણ અમલવારી હાથ ધરવામાં આવી હતી, પરંતુ જે આ ભંગાર જેવી અવસ્થામાં સાયકલો અને જે મહાનગરપાલિકા દ્વારા રજૂ કરવામાં આવેલો સાયકલ શેરિંગ પ્રોજેક્ટ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.